ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે, નવા હેતુલક્ષી પ્રશ્નો સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે મિત્રો. વિદ્યાર્થી મિત્રો, લેક્ચર નંબર એકસો નવ, બરાબર? આપણે હેતુલક્ષી પ્રશ્નોની તૈયારી આપણે કરી રહ્યા છીએ. તો આજે આપણે કયા દાખલા જોવાના એ જોઈ લઈએ મિત્રો. ઓકે સારું. વિદ્યાર્થી મિત્રો, એક રેખા છે અને એક્સ અક્ષના છેદ બિંદુના યામ શોધવાના છે, બરાબર? એક રેખા છે અને એક્સ અક્ષ સાથે એ છેદે છે. રેડી મિત્રો? તો આપણે જોઈએ એક વિદ્યાર્થી મિત્રો, એક ખાસ તકેદારી આપણે રાખી લઈએ કે ભાઈ એક્સ અક્ષના છેદ બિંદુના યામ, બરાબર? કોઈ રેખા હોય અને એક્સ અક્ષને છેદતી હોય તો એક્સ અક્ષ પરનું બિંદુ કયું થાય એ પહેલાં જોઈ લઈએ. એક્સ અક્ષ પરનું બિંદુ કયું થશે ભાઈ? બરાબર, કે ભાઈ પી નામ આપી દઈએ. એક્સ અક્ષ પરનું બિંદુને આપણે પી નામ આપી દઈએ. એક્સ કોમા ઝીરો છે. રેડી? કારણ કે છેદ બિંદુ કોની સાથે છે ભાઈ? એક્સ અક્ષ સાથે. ઓકે, એ ખાસ આપણે તકેદારી અહીંયા રાખી લઈએ કે ભાઈ એક્સ અક્ષ સાથેનું છેદ બિંદુ ધરાવે છે. ઓકે, એટલે એક્સ અક્ષ પરનું બિંદુ પી એક્સ કોમા ઝીરો. જો વાય અક્ષ પરનું બિંદુ હોય તો હું આપણે કરીએ ઝીરો કોમા વાય કરીએ છીએ. ઓકે, એટલે આ એક તકેદારી રાખીએ. હવે રેખા કઈ છે આપણી પાસે? ઓકે, રેખા છે આપણી પાસે ચાર એક્સ વત્તા ત્રણ વાય બરાબર ચોવીસ. તેથી કેટલા થશે? બરાબર, ચાર એક્સ ને વાયની કિંમત કેટલી છે આપણે અહીંયા? બરાબર ઝીરો છે ને? આ વાયની કિંમત કઈ છે? ઝીરો. તો અહીંયા ઝીરો લખી નાખો. ઓકે, સરસ. ઓકે, પછી ચાર એક્સ એટલે કેટલા થયા? બરાબર, ચાર એક્સ વત્તા ઝીરો એટલે એક્સ બરાબર ચોવીસના છેદમાં ચાર, ચાર છકને ચોવીસ, એટલે એક્સ બરાબર છ. રેડી? તો આમ આપણે બે ગુણમાં પૂછાય તો પણ છેદ બિંદુના યામ પી એક્સ કોમા ઝીરો બરાબર શું થશે? એક્સની કિંમત કેટલી આવી? છ આવી ને આપણે કેટલી આવી? છ, છ કોમા ઝીરો. ઓકે, સારું, એટલે કયો આવશે આપણે જવાબ? સી જવાબ આવશે. ઓકે, એક્સના છેદ બિંદુના યામ આપણે શોધવાના હતા. ઓકે, છ કોમા ઝીરો એ ખાસ. ઓકે, તો સિમ્પલ દાખલો છે. આ એક્સ અક્ષ પરનું બિંદુ એ ખાસ જોઈ લો મિત્રો, આ એક્સ અક્ષ પરનું બિંદુ છે. જો વાય અક્ષ પરનું પૂછ્યું હોત તો શું કરત આપણે? બરાબર, એ પણ આપણે ખબર હોવી જોઈએ. બરાબર, વાય અક્ષ પરનું કીધું હોય, વાય અક્ષ પરનું બિંદુ તો પણ તો શું કરાય? પી ઝીરો કોમા વાય. બરાબર, આ થોડુંક ચેન્જ આવો ફેરફાર આવે તો આપણને ખબર હોવી જોઈએ. ઓકે, સરસ, સારું, નેક્સ્ટ દાખલો આપણે જોઈએ. સારું મિત્રો, માઇનસ ત્રણ કોમા આઠનું વાય અક્ષથી લંબ અંતર શોધવાનું છે. ઓકે, વાય અક્ષથી લંબ અંતર આપણે શોધવાનું છે. ઓકે, સારું. ઓકે મિત્રો, સારું, એક આનો આપણે કલર બદલી નાખીએ મિત્રો. ઓકે, સારું. હવે મિત્રો આપણે માઇનસ ત્રણ અને આઠ પહેલાં એ સમજી લો, માઇનસ અને ત્રણ આઠ કઈ જગ્યાએ આવે પહેલાં એ આપણે ખાસ, આ કયા ચરણમાં આવે, બરાબર? આ ચરણનો પણ આપણે ખ્યાલ હોવો જોઈએ, કયું ચરણ, બરાબર? તો કે ભાઈ અહીંયા હોય માઇનસ ત્રણ અને આ બીજા ચરણમાં. ઓકે, સરસ. ઓકે, ચરણ કયું ભાઈ? બીજું, એટલે કે ભાઈ માઇનસ ત્રણ અને આઠ આ ચરણમાં હશે, બરાબર બિંદુ. સારું, તો આ બિંદુનું નામ આપણે એ આપી દઈએ. આ એ બિંદુ છે, અહીંયા માઇનસ ત્રણ છે અને અહીંયા છે એ આઠ છે. ઓકે, સારું, ઓકે. હવે આપણે જોઈ લઈએ, બરાબર, આ આઠ છે અહીંયા અને અહીંયા ત્રણ છે. અહીંયા ઉગમ બિંદુ કે ભાઈ ઝીરો ઝીરો. ઓકે, હવે મિત્રો આપણે લંબ અંતર કોનું શોધવાનું છે? વાયનું. ઓકે, જો વાયનું શોધવાનું હોય આ લંબ અંતર, બરાબર, લંબ અંતર આપણે કહી દઈએ તો કે ભાઈ આનું લંબ અંતર આપણે શોધવાનું, બરાબર, લંબ અંતર. ઓકે, લંબ બનાવે એ તો બરાબર છે. તો અહીંયા કયા યામ થશે? અહીંયા, બરાબર, આ બિંદુ પર કયા યામ થશે એ ખાસ આપણે સમજવું જરૂરી, બરાબર. એ આપણે અહીંયા કયા આ બિંદુના યામ થશે ખાસ જોઈ લો. અહીંયા જો તમે વાય અક્ષ ઉપરનું આપણે લંબ અંતર શોધવાનું છે, તો પહેલાં આપણે આ બિંદુના યામ થોડુંક જોઈ લો. તો કયા થશે? પહેલાં તો ભાઈ અહીંયા થશે, બરાબર, એક્સ યામ. એક્સ યામ અહીંયા ઝીરો થઈ ને, એટલે આ યામ થશે ઝીરો અને આઠ થશે. ઓકે, આનું નામ આપી દો આ બી બિંદુ. ઓકે મિત્રો, કારણ કે જે અક્ષ ઉપર તમે ઊભા હો એ અક્ષ શૂન્ય ન થાય, બરાબર, એ સિવાયનો, બરાબર, અક્ષ શું થાય? શૂન્ય. એટલે કે ભાઈ એક્સની કિંમત શૂન્ય થઈ. અહીંયા વાય ઉપર ઊભા છો. હવે આ બંને વચ્ચેનું આપણે અંતર શોધવાનું છે, બરાબર, લંબ અંતર, કારણ કે લંબ અંતર એણે કીધું છે, બરાબર, લંબ અંતર આપણે શોધવું છે. અને ચરણ તો કયું હતું? બીજું, બરાબર, બીજું ચરણ. ઓકે, સારું, હાલો લંબ અંતર શોધવા માટે આપણે અંતર સૂત્રનો ઉપયોગ કરીએ મિત્રો. હાલો, એ બી સ્ક્વેર બરાબર X one minus X two એનો વર્ગ, પછી હાલો, ઓકે, સારું. હવે મિત્રો આ આપણે શું કહીશું? આને A X one Y one અને આ બી શું કહીશું આપણે? X two Y two. Okay, એટલે આ એક્સ વન માઇનસ ત્રણ, આ વાય વન, ઓકે, આ X two zero Y two આઠ. ઓકે, સારું, જોઈએ. હાલો ભાઈ, માઇનસ ત્રણ ઓછા ઝીરો, બરાબર, વત્તા, ઓકે, તો અહીંયા શું થયું? માઇનસ ત્રણ એનો વર્ગ, આઠમાંથી આઠ જાય એટલે કે ઝીરોનો વર્ગ, એટલે કેટલા થયા? નવ વત્તા ઝીરો એટલે નવ તો એ બી વર્ગ બરાબર નવ એટલે કોનો વર્ગ છે? ત્રણનો. તેથી એ બી બરાબર કેટલા થયા મિત્રો? ત્રણ થયા. ઓકે, એકદમ સરળ દાખલો. ઓકે, સારો, આપણે જોઈ લેવાનો આ દાખલો છે કેટલો આવ્યો ભાઈ? આપણો જવાબ છે એ બરાબર, એટલે કે ભાઈ બરાબર લંબ અંતર, લંબ અંતર કેટલું આવ્યું તમારું? ત્રણ આવ્યું. ઓકે, કેમ લાગે છે મિત્રો? એટલું ધ્યાન રાખવાનું. જો એક્સ અક્ષ ઉપરનું પૂછ્યું હોત, જો અહીંયા એક્સ અક્ષ પરનું પૂછ્યું હોત મિત્રો, તો અહીંયા શું થાય? માઇનસ ત્રણ કોમા ઝીરો. ઓકે, એટલે એ પણ એક્સ અક્ષ પરનું લંબ અંતર એ આપણને આવડી જવું જોઈએ મિત્રો. જો અહીંયા હું એક ખાસ કહી દઉં કે ભાઈ એક્સ અક્ષ પરનું પૂછ્યું હોય તો શું કરત તમે? તો કે ભાઈ એક્સ અક્ષ પરનું પૂછ્યું હોત તો શું કરત? આના કયા યામ થાત? માઇનસ ત્રણ અને ઝીરો. રેડી? સમજાય છે ને વાત? જો એક્સ અક્ષ પરનું બિંદુ પૂછ્યું હોત તો કે ભાઈ એક્સ યામ માઇનસ ત્રણ અને વાય, આ વાય આઠ અહીંયા છે, પણ અહીંયા લંબ અહીંયા એક્સ અક્ષ ઉપર આવી ગયા એટલે વાય શું થઈ જાય? ઝીરો. તો ભાઈ આ લંબ અંતરે આપણને શોધતા આવડી જવું જોઈએ. ઓકે, આ લંબ અંતર આ કેટલાનો ખૂણો બનાવે? બરાબર નેવુંનો, એટલે લંબ અંતર. ઓકે, સરસ. તો આ રીતે તમે આ દાખલો ગણી શકો. ઓકે મિત્રો, સારું, નેક્સ્ટ આપણે જોઈ લઈએ. ઓકે, સારું. હવે મિત્રો એક બીજ પાંચના છેદમાં બે હોય તો કેની કિંમત તમારે શોધવાની છે. હાલો, તો કે ભાઈ દસ એક્સનો વર્ગ માઇનસ ઓગણત્રીસ એક્સ પ્લસ કે બરાબર ઝીરો. બરાબર, એક બીજ, બીજ એટલે કે ભાઈ એક્સ, બીજ એટલે કે શું આપ્યું છે ભાઈ? એક્સ બરાબર આ બીજ છે. આ શું છે ભાઈ? બીજ. ઓકે, આ એક સમજણ આપણે, બરાબર, બીજ કે એક્સની કિંમત કે તો તમારે આ રીતે શોધવાનું છે. સારું, હાલો દસ, અહીંયા કેટલા લખીએ આપણે? પાંચના છેદમાં બે એનો વર્ગ. ઓકે, પાંચના છેદમાં બે એનો વર્ગ. ઓકે, પછી ઓગણત્રીસ કૌંસમાં પાંચના છેદમાં બે. ઓકે, તો દસ એટલે કેટલા થયા? અહીંયા વર્ગ છે, પાંચનો વર્ગ એટલે પચીસના છેદમાં ચાર વત્તા કે બરાબર ઝીરો. તેથી અહીં મિત્રો આપણે છેદ ઉડે છે, બરાબર, બધું ચાર, પાંચ દુ દસ. ઓકે, ઓકે, પચીસ પંચા કેટલા થયા? એકસો પચીસ. ઓકે, ઓકે મિત્રો, તો આ રીતે તમારી સામે કરવાનું છે. સારું, ઓગણત્રીસ એટલે બરાબર એકસો પિસ્તાલીસ એના છેદમાં બે વત્તા, બરાબર એકસો પિસ્તાલીસ એના છેદમાં બે નવ, બરાબર, એટલે કે ભાઈ ઓગણત્રીસ પંચા એકસો પિસ્તાલીસ. ઓકે સારું મિત્રો, હવે આપણે શું લઈ લઈએ મિત્રો? આવું જ્યારે સ્ટેપ હોય તમારે, બરાબર, આના છેદમાં કેટલા છે? બે છે. તો મિત્રો છેદનો લસા કેટલો થશે? બે થશે ને, તો એ બે બધે આપણે ગુણી નાખીએ. ઓકે, છેદનો લસા કેટલો થાય? બે. તો કે ભાઈ સરસ, ઓકે, એટલે શું કરાય? ઓકે, કે ભાઈ બે ગુણ્યા એકસો પચીસ એના છેદમાં બે ઓછા વત્તા બધે આપણે બે વડે આપણે ગુણી નાખ્યા. ઓકે, લસા જે કાંઈ હોય એ તમામને આપણે કેટલા વડે ગુણી નાખ્યા? બે વડે. ઓકે સરસ, તો અહીંયા બે બે ઉડી ગયા, અહીંયા બે બે ગયા, એટલે કેટલા થયા? એકસો પચીસ માઇનસ એકસો પિસ્તાલીસ વત્તા કે બરાબર ઝીરો. ઓકે, હવે આ બંનેની બાદબાકી કેટલી થશે ભાઈ? બરાબર માઇનસ વીસ થશે ને, બરાબર, પદ વધે ને. ઓકે, એટલે કે ભાઈ માઇનસ વીસ પ્લસ ટુ કે, તેથી ટુ કે બરાબર વીસ પેલી સાઈડ ગયા, બરાબર, એટલે વીસના છેદમાં બે કેટલા આવ્યા? દસ. ઓકે મિત્રો, તો એકદમ સરળ દાખલો છે મિત્રો, એટલે કે બરાબર દસ આપણા આવ્યા મિત્રો, બરાબર, એટલે તમારો જવાબ કેટલો થશે? કે દસ. ઓકે સરસ. હવે મિત્રો આ દાખલો એક જોઈ લઈએ આપણે મિત્રો. ઓકે મિત્રો, સરસ, એક વર્તુળ છે, બરાબર, એનું બહારનું બિંદુ પી છે, બરાબર, અહીંયા પી બિંદુ છે એ આપણે જોઈ લઈએ, અને બે સ્પર્શકો વર્તુળને ઓકે મિત્રો, સરસ. તો આ બહારનું બિંદુ અહીંયા છે આપણી પાસે, અહીંયા પી બિંદુ છે, બરાબર? અને પીમાંથી દોરેલા સ્પર્શક અહીંયા કયું છે? ઈ બિંદુ, અહીંયા છે બી બિંદુ. ઓકે, સરસ. તો પી એ બી ખૂણો એક બનાવવાનો છે. ચાલો એ જોઈ લઈએ આપણે ખૂણો. ઓકે, સારું. પી એ બી કેટલો છે? આ ખૂણો છે પિસ્તાલીસ છે. ઓકે, સારું. તો પીબીએ આ ખૂણો કેટલાનો છે આપણે શોધવાનું છે. મિત્રો, આ દાખલો એકદમ સરળ છે મિત્રો. શા માટે કે ભાઈ અહીંયા બે સ્પર્શક સમાન સમાન છે, બરાબર? સ્પર્શકની લંબાઈ તો સરખી હોય અને આપ સૌને ખ્યાલ છે કે બે બાજુઓ સરખી હોય તો એની સામસામેના ખૂણા પણ સરખા હોય છે, બરાબર? તો કે ભાઈ અહીંયા પીએ બરાબર શું છે? પીએ બરાબર પીબી, કૌંસમાં લખાય સ્પર્શકોની લંબાઈ કેવી હોય છે ભાઈ? સમાન હોય છે, બરાબર? હવે બે બાજુ સરખી હોય તો એની સામસામેના ખૂણા પણ સરખા હોય, તેથી ખૂણો પીએબી બરાબર ખૂણો પીબીએ બરાબર પિસ્તાલીસ અંશ, કારણ કે સમાન બાજુના બાજુની સામેના ખૂણા, બરોબર? બાજુની સામેના ખૂણા. મિત્રો, હજી જો અહીંયા કઈ મુશ્કેલી હોય તો જોઈ લો.
સમાન હોય છે. રેડી મિત્રો? તો આ વાત આપણે મગજમાં રાખવાની છે. ઓકે, ક્લિયર છે મિત્રો? તો આ કેટલો થશે? આ કેટલો ખૂણો થશે? પિસ્તાલીસ. ઓકે, તો આપણો જવાબ આવશે પિસ્તાલીસ. ઓકે, તો એકદમ સરળ દાખલો, બરાબર? બે બાજુ સરખી છે એટલે સામસામેના ખૂણા સરખા છે. ઓકે મિત્રો, તો આ રીતે તમારી સામે. ઓકે મિત્રો, તો મિત્રો આ રીતે thanks for watching Manish Vinzuda. મિત્રો, ખાસ તમારા માટે મિત્રો આ મહેનત થઈ રહી છે એટલે બરાબર હજુ પણ આવી રીતે આપણે દાખલા ગણ્યા ગણ્યા કરશું. Manish Vinzuda, નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળીશું. Thank you.